હેલો, હું આજે ટેલિહેલ્થ બેસિક્સની વાતો કરવાનો છું. સો પહેલાં હું વાતો કરીશ રજિસ્ટર કેવી રીતે કરવાનું, પછી હોસ્પિટલ સર્વિસો શું આપે છે એની વાતો કરીશ, અને પછી ક્વેશ્ચન હોય ને તો ઈમેલ લખજો, અમે તમારો ઈમેલ આપીશું. તો પહેલાં રજિસ્ટર કેવી કરવાનું? સો પહેલું સ્ટેપ છે go to Google account sign in page. એટલે તમારું સાઇન ઇન પેજ દેખાશે, એમાં તમારું ઈમેલ એન્ટર કરવાનું. અને તમારે ઈમેલ ના હોય ને તો પહેલાં બનાવવાનું. બનાવવા માટે શું કરવાનું? ક્રિએટ અકાઉન્ટ ક્લિક અહીંયા કરજો. પછી જે steps on the setup screen દેખાશે, ફર્સ્ટ નેમ એન્ટર કરવાનું, લાસ્ટ નેમ કરવું હોય તો એન્ટર કરવાનું, એ બધું એન્ટર કરજો. જે સ્ટેપ્સ આપશે એ ફોલો કરજો અને પછી ઈમેલ તમારો બનાવજો. એક એક ક્વેશ્ચન હોય તો અમે એન્ડિંગમાં ઈમેલ આપીશું, તમે પ્લીઝ એ ઈમેલ પાછો અમે કરજો, અમે તમારો રિસ્પોન્સ આપીશું. પછી તમારા ડૉક્ટર શું કહેશે, તમારે ઓનલાઈન મિટિંગ જોઈએ તો કે કોલ જોઈન કરવાનું. કોલ કેમ જોઈન કરાય? It is બે બટન હશે, એક મ્યુટ અનમ્યુટ માટે અને બીજું વીડિયો ઓન ઓફ કરવા માટે. તમે અનમ્યુટ ક્યારે હો? જ્યારે તમારે ગ્રીન કલરનો સર્કલ દેખાય ને, કે તમારા એમને સર્કલ દેખાય ને, ત્યારે તમે અનમ્યુટ, અને વચ્ચે એમ લીટી દેખાય ચોકડી, તો તમે મ્યુટેડ, અને વીડિયો માટે સેમ. પછી હવે <clears throat> hospital service જે આપે છે ને, અમુક ન્યૂ જર્સીમાં જે ટેલિહેલ્થ પ્રોગ્રામ છે, અમે એને સર્વિસ પછી જઈશું. હવે પહેલાં છે હેકેનસેક મેરિડિયન હેલ્થ નાવ. એમાં તમારે access to computer or phone, એટલે તમારો જે ફોન ઓર કમ્પ્યુટર છે ને એમાંથી તમારે પહેલાં એક એપ ડાઉનલોડ કરવાની હશે અને પછી એમાં ખોલવાનું હશે. વધારે ઇન્ફોર્મેશન જોઈએ કે બધું કે કરવાનું તો તમે એમને ડાયરેક્ટ નંબર આઠ ચાર ચાર સાત આઠ બે એ આઠ ત્રણ સાત સાત એની પર કોલ કરી શકો છો કે અમારી ઈમેલ લખી શકો છો. જો પછી તમે લિંક એન્ટર કરશો H T T P S H M H now dot ORG. તો યુઝર નેમ પેલું હોય ઓલરેડી તો એન્ટર કરજો કે પછી તમારે ક્રિએટ અકાઉન્ટ કરવાનું. ક્રિએટ અકાઉન્ટ કરવા માટે નામ એન્ટર કરવાનું, યુઝરનેમ બનાવવાનું, પાસવર્ડ બનાવવાનું. યાદ રાખજો તમારું યુઝરનેમ એન્ડ પાસવર્ડ આઈધર ક્યાંક ડાયરીમાં લખી રાખજો કે કોઈ તમારો ભાઈબંધ હોય કે કોઈ તમારો છોકરો છોકરી હોય તો કહી લેજો. પછી સિક્યોરિટી ક્વેશ્ચન્સ પૂછશે કે યાદ હોય ને એવું સિક્યોરિટી ક્વેશ્ચન્સ રાખજો કે તમારું પહેલે ક્યાં બોર્ન થયા હતા કે સ્કૂલ ગયા હતા, એવું બધું કંઈક પૂછશે, કંઈક તમારે યાદ રહે ને એ એનું કહેવાનું. પછી કહેવાનું કે તમારે એક આ જે ત્રણ ઓપ્શન છે એમાંથી કશું અપ્લાય થાય છે તો સિલેક્ટ કરવાનું. એક છે કે હું team member with a people soft I D છું, એટલે તમે એમના ટીમમાં છો. પછી તમે છો કે ટીમ મેમ્બર છો વિથ રજિસ્ટ્રેશન કોડ, એટલે તમારે રજિસ્ટ્રેશન કોડ છે કે ભાઈ તમારે સાઇન અપ હોય ને તો I would like to sign up for H M H now દબાવજો.
પછી તમારે તમારું એડ્રેસ ટાઈપ કરવાનું, હોમ સેલફોન નંબર જે હોય એ ચૂઝ કરવાનું, આપવું હોય તો, એ મેન્ડેટરી નથી. તમારું વેટ, હાઇટ, જેન્ડર અને કઈ લેંગ્વેજ પ્રેફર છે એન્ટર કરવાનું. અને પછી તમારે હા જોઈએ, તમારે સંભળાતું ના બરોબર તો હા દબાવવાનું, અને તમારે બરોબર સંભળાતું હોય ને તો ના દબાવવાનું. પછી તમારી મેડિકલ હિસ્ટ્રી ઇનપુટ કરવાની. અને પછી તમારે એક પ્રાઇમરી ફિઝિશિયન ઇન્ફોર્મેશન આપવું હોય ને તો આપવાનું, ના આપવું હોય ને તો કશું વાંધો નહીં, ના દબાવજો. પછી એક ઇમરજન્સી કોન્ટેક્ટ મૂકજો. જે હોય તમારી ઇમરજન્સી કોન્ટેક્ટ, તમારો કોઈ જાણ પહેચાનમાં જે હોય એનું એ કોન્ટેક્ટ નાખી કાઢજો, એટલે તમારે જે લોકલમાં હોય ને એ કશું થાય ને તો તમે હેલ્પ કરી શકે. હવે બીજી હોસ્પિટલ સેન્ટ પીટર્સ નામ છે. એમના સર્વિસ માટે સેવન ત્રણ બે ત્રણ ત્રણ નવ સાત ચાર આઠ કોલ કરજો અને એમને તમારું સર્વિસ કરશે કે અમારી ઈમેલ લખજો. સ્ટેપ શું છે? તો પહેલું સ્ટેપ છે કે પ્રી રજિસ્ટ્રેશન ફોર્મ અને મેડિકલ રિલીઝ ફોર્મ ભરવાના. પછી છે કે તમે ક્યાં લોકેટેડ થશો એ કહેવાનું, અને પછી છે કે બીજું ફોન લાઈન પ્રિપેર કરવાનું. સો અપોઇન્ટમેન્ટ ચાલુ કરવા માટે દબાવવાનું લિંક ઉપર જે લીગલ ગાર્ડિયનને મોકલેલું છે, સ્ટાર્ટ સેશન દબાવવાનું અને પછી કમ્યુનિકેટ વિથ પ્રોવાઈડર, એટલે પ્રોવાઈડર જે આવશે અને તમારે બીજી કશું સર્વિસ જોઈએ કે ટ્રાન્સલેટર કે કોઈ જોઈએ ને, તો એમની જો કમ્યુનિકેટ કરવાનું. Laptops and desktops are recommended. એટલે તમારે જે મીટિંગ તમે જ્યારે હો ને ત્યારે બધા શું કહે છે હોસ્પિટલવાળા કે ફોનમાં જોઈન ના થતા, કારણ કે ફોનમાં ઓડિયો ને વિઝ્યુઅલ બહુ પેલા અવાજ ના સંભળાય ને દેખાય નહીં તમારે બહુ હરખું ડૉક્ટરને. લેપટોપ કે ડેસ્કટોપ ઉપર જોઈન કરશો ને તમારા પોતાના કમ્પ્યુટર ઉપર, તો પછી ડૉક્ટરને તમારે વધારે સારું સંભળાશે અને તમે વધારે ચોખ્ખા દેખાશો. પણ તમારે ના હોય ને તો ફોન કે ટેબ્લેટ, આઈપેડ જે હોય એ વાપરવું હોય ને તો વપરાય, પણ પ્રિફર્ડ છે કમ્પ્યુટર કે ડેસ્કટોપ. હવે છેલ્લી આપણે એક હોસ્પિટલ છે આરડબ્લ્યુજે, એ લોકો માટે કોલ નંબર શું છે? આઠ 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 સાત બે ચાર સાત એક બે ત્રણ. મંડે ટુ ફ્રાઈડે આઠ વાગે સવારે ટુ સાંજે પોણે ત્રીસ સુધી એ લોકો અવેલેબલ હશે. તમારે એક આરડબ્લ્યુજે હેલ્થ મેમ્બર જોડે કનેક્ટ થશો તમે પેલો નંબર ઉપર જે કોલ કરશો ને ત્યારે, અને સ્ટાફ મેમ્બર ઓફિસે તમારે શીખવાડશે કે લોન્ચ વીડિયો સેશન ને બધું કેવું કરવાનું, એટલે એ લોકો તમારે ત્યાં જ હેલ્પ કરશે. બસ ખાલી આ નંબરને કોલ કરીને કહેવાનું કે જો મને ડૉક્ટર છે આ, મને એમની જોડે ઓનલાઈન વીડિયો મીટિંગ કરવી છે, કેવી રીતે મને થોડી હેલ્પ કરશો. તમારે ડૉક્ટર જે ના હોય અને હોદવાય આરડબ્લ્યુજેમાં, તો આ જે લિંક આપેલી છે ને એની પર સિલેક્ટ કરજો. અને તમારે ઈમેલ એડ્રેસ તમારી પાસે જ છે, એટલે તમે શું કરજો કે તમે મને હું તમને પછી લિંક મોકલીશ, એ પછી આ જે લિંક છે ને એની પર ક્લિક કરજો. અને પછી તમારે પ્રોવાઈડર મળી ગયું હોય, સો તમારે અપોઇન્ટમેન્ટ સ્કેડ્યુલ my chart કરીને કરાય, આવડતું હોય તો આ જે લિંક દબાઈને એના સ્ટેપ્સ ફોલો કરવાના, કે પછી તમારે કોલ કરવાનું અને કોલ કરીને તમે ઓનલાઈન વર્બલી જ સ્કેડ્યુલ કરી શકશો અપોઇન્ટમેન્ટ. હવે તમારે ઓનલાઈન કરવો હોય અને કોલ ના કરવો હોય ને તો શું કરવાનું કે પહેલાં લિંક ઉપર દબાવવાનું, અપોઇન્ટમેન્ટ સેટઅપ કરવા માટે આ છે, ઓકે. પહેલાં લિંક દબાવવાનું, પછી તમારા અકાઉન્ટ ઓર યુઝરનેમ પાસવર્ડ હોય ને એન્ટર કરવાનું, કે પછી સાઇન અપ નાવ બટન દબાવવાનું. My chart activation code આવશે તમારા એનરોલમેન્ટ લેટરમાં, અને કોડ કેસ સેન્સિટિવ નથી, એટલે તમારે જે અપર કેસ લોઅર કેસ જેમાં લખવું હોય ને એ લખજો, ખાલી જે લેટર હોય ને એના જ એન્ટર કરજો અને નંબર હોય તો નંબર બી એન્ટર કરજો. તમારો જન્મદિવસને બધું એન્ટર કરવાનું, કયા મહિના, કયું વર્ષ, કઈ તારીખ, અને તમારો ઝીપ કોડ એન્ટર કરવાનો. જો તમે ઈસ્ટ બ્રન્સવિકમાં રહેતા હો તો zero eight eight one six છે. ઓકે, બીજે રહેતા હોય અને ના ખબર હોય ને તો તમારે સિમ્પલી ગૂગલ કરાશે કે કોઈ ત્યાં તમારે જાણીતું હોય એમને પૂછી લેજો. અને તમારે એક્ટિવેશન કોડ ના મળ્યો હોય ને તો જે સાઇન અપ ઓનલાઈન ટોપ રાઇટમાં સાઇન અપ બટન હશે ને દબાવી કાઢજો. હવે છે ને આ બધું તો અત્યારે ક્યાં છે જ? જો ક્વિસ ડાયગ્નોસ્ટિક અકાઉન્ટ ટ્યુટોરિયલ માટે સિલેક્ટ કરજો અને thank you. જો આ છે ને અમારું ઈમેલ છે telemedicine help at Gmail dot com, એ તમે ઈમેલ કરજો તો અમે રિસ્પોન્સ કરીશું તમારે કશો ક્વેશ્ચન હોય તો, કે પછી તમારે લાઇબ્રેરીનો ફોન કરવો હોય તો સાત ત્રણ બે ત્રણ નવ ઝીરો છ સાત છ સાત એને કોલ કરશો તો લાઇબ્રેરીવાળા તમારે હેલ્પ કરશે, બરાબર ને? હા, thank you.